છે. સિત્તેર ગામના દર્દીઓ અહીંયા આવે છે.
આ છે amreli જિલ્લાના ગીરકાંઠાનું ગામ dhari ગામ. dhari તાલુકા સાથે જોડાયેલ સિત્તેર ગામડાઓ માટે એકમાત્ર છે આ આરોગ્ય કેન્દ્ર. જુઓ આ આરોગ્ય કેન્દ્રની શું છે દશા. આખું આરોગ્ય કેન્દ્ર વર્ષો જૂનું છે અને આખું જર્જરિત થઈ ગયું છે. ચારે તરફ ગંદકીના ગંજ જોવા મળે છે. આરોગ્ય કેન્દ્રમાં પહેલા ત્રણ ત્રણ ડોક્ટર્સ હતા, પણ હાલ છે માત્ર એક ડોક્ટર અને તે પણ ઉછીનો માગીને ગભરાવાઈ રહ્યું છે ગાડું આ dhari આરોગ્ય કેન્દ્રનું. ત્યારે ડેપ્યુટેશન પર મુકાયેલ ડોક્ટરના મુખે જ સાંભળીએ આ આરોગ્ય કેન્દ્રની હકીકત.
સરકારી દવાખાનામાં મારા સંબંધીને લઈને આવ્યો છું, પણ અહીંયા કોઈ જાતની નથી સુવિધા કે નથી અત્યારે હાલમાં ડૉક્ટર. પૂછું સ્ટાફને પણ ગોતવા ગયો તો એ મારે સ્ટાફ મળ્યો છે. સ્ટાફનો પણ અહીંયા બહુ અભાવ છે, ડૉક્ટરો પણ નથી અને બિલ્ડિંગ એકદમ જર્જરિત હાલતમાં છે કે અહીંયા કોઈ પેશન્ટને માનો દાખલ કર્યા હોય તો એ હાજા તો ન જ જાય, એને પણ લાગે એવી રીતના ઉપરથી પોપડા પડે છે. ઉપરના રૂમમાં જઈને તમે જુઓ, જનરલ વોર્ડમાં જઈને તો એકદમ ઉપર સ્લેબમાંથી પણ ગાબડા પડે છે. તો આ સરકારી દવાખાનું ખરેખર dhari તાલુકામાં મોટી હોસ્પિટલ હોવી જોઈએ, એની બદલે સામૂહિક aarogy kendr છે ધારીમાં. તો આનું ખરેખર સરકાર તરફથી કંઈક ધ્યાન આપવામાં આવે ને સરકારી દવાખાનું કંઈક સરખું કરવામાં આવે તો ખરેખર લોકોને કંઈક થોડીક સુવિધાનો લાભ મળે.
અત્યારે ચોમાસાની ઋતુ હોય અઢીસોથી ત્રણસો દર્દીઓની ફક્ત ઓપીડી થાય છે. મેલેરિયા સાથે ઋતુજન્ય રોગચાળાને કારણે દસથી બાર દર્દીઓને દાખલ કરવા પડે છે. જ્યારે ત્રણ ડોક્ટર્સની નિમણૂક હોવા છતાં છેલ્લા છ મહિનાથી ડેપ્યુટેશન પર મુકાયેલ ડોક્ટર દ્વારા આરોગ્ય કેન્દ્ર રગડધગડ ચલાવવામાં આવે છે. ત્રણ ડોક્ટર્સ, સાત નર્સિંગ સ્ટાફ અને સાત પટ્ટાવાળા સામે હાલમાં ફક્ત ચાર નર્સિંગ સ્ટાફ અને ડેપ્યુટેશનના ડોક્ટરના સહારે આરોગ્ય કેન્દ્ર ચાલી રહ્યું છે. ત્રણ ડોક્ટર હોય તો ઇમરજન્સી, ડિલિવરી અને અકસ્માત જેવા કેસમાં સરળતા રહે, પણ કરમની કઠણાઈ એ છે કે એક જ ડોક્ટર પર સિત્તેર ગામડાની સારવાર સેવા થઈ રહી છે અને જનતા પીડા ભોગવી રહી છે.
કેટલાની છે? બરોબર બરોબર. અત્યારે દિવસની ઓપીડી જોવા જઈએ તો ચોમાસાની સિઝનની અંદર ત્રણસોની ઓપીડી તો ખરી, અઢીસો ત્રણસોની ઓપીડી ખરી. એમાં દાખલ કરવા પડે, મલેરિયા છે, આ છે, તે છે, બધાને દાખલ કરવા પડે, એટલે દસ બારને ફરજિયાત દાખલ કરવા જ પડે છે એ રીતે. અને અહીંયા ડૉક્ટરની નિમણૂક છે ને ત્રણની થાય છે. હું છેલ્લા ત્રણ એક છ મહિનાથી ડેપ્યુટેશન પર આવું છું. મારું નામ ડૉક્ટર કે બી ચૌહાણ છે. અને ઓપીડી જ્યારે હું જ્યારે આવ્યો ત્યારે ઓપીડી ઓછી હતી, પછી ડૉક્ટરની ફરજિયાત જરૂર પડે જ છે અહીંયા કે ત્રણ ડૉક્ટર હાજર રહેવા જોઈએ. રીતે શું ઇમરજન્સીને બધું હેન્ડલ કરી શકે, ગમે ત્યારે પેશન્ટ આવે, રાતે ડિલિવરી આવે, આ છે તે છે, એક ડૉક્ટર છે લાંબો સમય ના ખેંચી શકે, એટલે બેટર એ છે કે ત્રણ ડૉક્ટર હાજર રહેતા હોય તો વધારે સારું છે. અહીંયા તો નિમણૂક ત્રણ ડૉક્ટરની છે અહીંયા, અને છ નર્સિંગ સ્ટાફ, સાત નર્સિંગ સ્ટાફ છે અને સાત પટ્ટાવાળા છે એ રીતે. અને અત્યારે નર્સિંગ સ્ટાફમાં જોતા તો લગભગ ત્રણ કે ત્રણ જેવા ડૉક્ટર, ત્રણ નર્સિંગ સ્ટાફ જેવા, એક ડેપ્યુટી એટલે એક એક બીમારી છે કેન્સર જેવી, અને એકને તો ટ્રેનિંગ આપવામાં આવી છે અને એક રજા ઉપર છે. એટલે રાત્રે ચાર જેવા ડૉક્ટર નર્સિંગ સ્ટાફ હાજર હશે. અને ડૉક્ટરમાં એ ત્રણ ડૉક્ટર અહીં નિમણૂક છે ત્રણમાં, એમાં એકની તો એક ડૉક્ટર છે જે અધિક્ષક છે ડૉક્ટર જોશી સાહેબ, એમને ત્યાં એક મહિનાની ટ્રેનિંગ આવેલી છે ગાંધીનગર ખાતે એ રીતે, અને એ તો એમને ત્યાં જવું જ પડે એ રીતે. બે ડૉક્ટરની સીટ ખાલી છે, બે ડૉક્ટર કોઈ આવતું નથી ટૂંકમાં અહીંયા, એટલે અમને chalala પરથી અહીં મૂકે છે અને બીજા ડૉક્ટર amreli થી આવે છે અહીંયા. દર મને દસ દસ દિવસનો અમારો ઓર્ડર છે અને amreli થી બીજા જાદવ સાહેબ કરીને છે, એમનો ઓગણત્રીસ દિવસનો ઓર્ડર થયો છે અહીંયા.
દર્દીના સગાઓને પારેવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. એકમાત્ર આરોગ્ય કેન્દ્ર હોય સિત્તેર ગામડાઓ સાથે dhari શહેર પણ સરકાર દ્વારા સ્ટાફ કે ડોક્ટર્સ મૂકવામાં આવતા નથી. જે ડેપ્યુટેશન પર ડોક્ટર છે તેને વધુ બર્ડન રહે છે, તો અમુક નર્સિંગ સ્ટાફ દર્દીઓને બારોબાર amreli રિફર કરતા હોવાનું પણ સામાજિક કાર્યકરે જણાવી આરોગ્ય મંત્રીને પત્ર પણ પાઠવી દીધેલો છે. સરકાર દ્વારા લોકોના આરોગ્ય અંગે હજુ જાગૃત નથી તેની વરવી વાસ્તવિકતા amreli જિલ્લાના dhari ગીર પંથકના સિત્તેર ગામડાની એકમાત્ર આરોગ્ય કેન્દ્ર અંદર બહાર ગંદકીના ગંજ છે. હોસ્પિટલ અંદર પણ દર્દીઓ પર પોપડા પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખુદ mandagina બિછાને પડેલ aarogy kendr સામું સરકાર ક્યારે જોશે તે તો આવનારો સમય જ કહેશે.
ભાઈ જોશી છું અને વર્ષોથી dhariમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છું. આરએસએસની સેવા ભારતી પ્રવૃત્તિ સાથે વર્ષોથી મેં સેવા આપેલી છે. છેલ્લા ઘણા વર્ષોથી ડૉક્ટરોની બદલી થવા છતાં રેગ્યુલર ડૉક્ટરો નિમણૂક આપેલ નથી અને જેના કારણે આ સિત્તેર તાલુકાનો તાલુકો dhari ગામ સામૂહિક aarogy kendr જે સિવિલ હોસ્પિટલ હોવું જોઈએ એને બદલે સામૂહિક આરોગ્ય કેન્દ્રથી અત્યારે ચાલે છે. ડૉક્ટરોની સ્થાનિક નિમણૂક ન થતાં ડૉક્ટરો ફેરફાર થયા રાખે છે, જેથી કરી દર્દીઓને સારવારમાં પણ નિદાનમાં તકલીફ પડે છે અને સારવાર બરોબર મળી શકતી નથી. તેમજ નર્સિંગ સ્ટાફમાં ઉદ્ધતભેરા વર્તન, એમાં ભાવનાબેન રાવળ કે જેઓ વર્ષોથી dhari સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે અને આઈપી હાઈ બીપી કે લો બીપીના પેશન્ટ આવે તો કે ઇમરજન્સી કોઈ સારવાર માટે આવે તો ડૉક્ટરો નથી એવું બારોબાર દર્દીઓને વળાવી દે છે. આ એક સમયે વર્ષોથી ઓપીડી ચારસોથી સાડી ત્રણસો જેટલી ઓપીડી અહીંયા રહેવા પામતી હતી, પણ હાલ તમે જુઓ તો કાગડા ઉડી રહ્યા છે. સારવાર અર્થે કોઈ દર્દીઓ ભાગ્યે કોઈક આવે છે, દર્દીઓને બહુ પારવારિક મુશ્કેલી પડી રહી છે. અમારી આ dhari નગર વતી એક અપીલ કરીએ છીએ અને આના તાત્કાલિક ધોરણે પગલાં લેવાય એવી અમારી માગણી છે.
ज्यादातर।